સમાચાર વિગતવાર જોઈએ તો Amdavad થી હાલ સમાચાર સામે આવી રહ્યા છે. જે ફી વધારો કરવામાં આવ્યો હતો તેને લઈને જ આ સમાચાર અપડેટ સામે આવી રહ્યા છે. GMERS દ્વારા મેડિકલ કોલેજમાં ફી વધારો કરવામાં આવ્યો હતો તે મામલે રાજ્યભરમાં ABVP દ્વારા મેડિકલ કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન હાલ કરવામાં આવી રહ્યા છે અને ABVP દ્વારા હવે સોલા મેડિકલ કોલેજ ખાતે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ફી વધારાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને પરત લેવામાં આવે તેવી માંગ એબીવીપીના કાર્યકરો દ્વારા કરવામાં આવી છે, કારણ કે સામાન્ય પરિવાર આ ફી ન ભરી શકે તેવી વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ Gujarat કોટાની ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી, જે વધારીને પાંચ પોઈન્ટ ત્રીસ લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટની ફી વધારીને સત્તર લાખ કરાઈ છે. ત્યારે ધનિક પરિવારના જે વિદ્યાર્થીઓ છે તે મેડિકલનો અભ્યાસ કરી શકે તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે. મધ્યમ વર્ગીય વિદ્યાર્થીનું શું થશે તે સવાલ ABVP દ્વારા પૂછવામાં આવી રહ્યું છે. સામાન્ય વિદ્યાર્થીનો હક ખાઈ ગયા છે, પ્રશાસન ગરીબ થયો છે તેવા બેનર સાથે તેઓ પહોંચ્યા હતા અને વિરોધ પણ તેઓ હાલ નોંધાવી રહ્યા છે. આખરે ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ કેવી રીતે મેડિકલનો અભ્યાસ કરશે તેવી વાત તેઓ પૂછી રહ્યા છે અને આગામી દિવસોમાં જો નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ABVP દ્વારા ઉચ્ચારવામાં આવી છે. મેડિકલ કોલેજોમાં ફીનો વધારો કરાયો છે ત્યારે તેને લઈને જ રાજ્યભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. એબીવીપીના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે અને અત્યારના જે દ્રશ્યો છે તે છે સોલા મેડિકલ કોલેજના કે જ્યાં પણ વિરોધ કરવામાં આવ્યો.
મારું નામ ડોક્ટર મૌલિક ઠક્કર છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની મેડિકલ વિંગ મેડિવિઝનનો રાષ્ટ્રીય સહસંયોજક છું. આજે સોલા ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે જે ફી વધારો થયો છે GMERS મેડિકલ કોલેજમાં Gujarat ભરમાં, એમાં વિરોધ કરવામાં આવ્યો છે. જે Gujarat કોટાની ફી સાડા પાંચ લાખ રૂપિયા અને મેનેજમેન્ટ કોટાની ફી સાડા સત્તર લાખ રૂપિયા જે આટલી હદે વધારી દેવામાં આવી છે, જે સામાન્ય વિદ્યાર્થી કોઈ પણ સ્વરૂપે જેને પોસાતી નથી, તેનો વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્ર સ્વરૂપમાં વિરોધ કર્યો છે. અને ખાલી Amdavad માં નહીં પરંતુ Gujarat ની તમામ GMERS મેડિકલ કોલેજની અંદર આવેદનપત્ર દેવામાં આવ્યો છે અને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે.
કેટલા હતા અને કેટલે અત્યારે ફી વધારો કરવામાં આવ્યો છે?
પહેલા સાડા ત્રણ લાખ ફી હતી Gujarat કોટાની અને નવ લાખ રૂપિયા ફી હતી મેનેજમેન્ટ કોટાની. આજે જે મેનેજમેન્ટ કોટા છે એની ફીસ સત્તર લાખ કરવામાં આવી છે અને જે Gujarat કોટાની ફીસ છે એ સાડા પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. આનો તો આ પર યરની વાત કરું છું. આના તમે પાંચ યર પાંચ વર્ષનો સરવાળો કરો તો મેનેજમેન્ટ કોટાની પંચ્યાસી લાખ રૂપિયા થઈ જાય અને Gujarat કોટાની અરાઉન્ડ સત્યાવીસ લાખ રૂપિયા થઈ જાય. તો આજે એક સામાન્ય ઘરનો વિદ્યાર્થી છે, જે GMERS કોલેજ સામાન્ય સ્ટુડન્ટો માટે એ કન્સેપ્ટ પર બનેલી છે, તો સામાન્ય ઘરનો વિદ્યાર્થી સત્યાવીસ લાખ રૂપિયા અને પંચ્યાસી લાખ રૂપિયા પાંચ વર્ષના ક્યાંથી કાઢશે? એટલે એજ્યુકેશન ખાલી પ્રિવિલેજ લોકો માટે જ થઈ ગયું અને જે પૈસાવાળા બાપનો છોકરો હશે એ મેડિકલ એજ્યુકેશન ભણી શકશે, જે જેની પાસે પૈસા નથી એની માટે મેડિકલ એજ્યુકેશન અવેલેબલ નથી.
અચ્છા, આવેદનપત્ર આપ્યા બાદ પણ જો ફી વધારો પાછો નથી ખેંચવામાં આવતો તો આગળ શું આયોજન હશે? કારણ કે ગત વર્ષે પણ ફી વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ વિરોધને બાદ પરત પણ લેવાયો હતો.
જ્યાં સુધી ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું આંદોલન ચાલુ રહેશે અને અમે ઉગ્ર સ્વરૂપમાં આંદોલન ચાલુ રાખશું અને અમારી માંગ કન્ટિન્યુ રહેશે.
તો આ માંગ કરવામાં આવી રહી છે કે જ્યાં સુધી ફીનો જે વધારો કરાયો છે તે ઘટાડવામાં